બે જણના ઝઘડામાં સાહેબ મારા ભાઈને મારી નાખ્યો બિચારાને.
પાણીગેટ પોલીસ મથકમાં આપઘાતનો મામલો, પરિવારના ગંભીર આરોપ. વડોદરાના પાણીગેટ પોલીસ મથકમાં એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં લોકઅપમાં બંધ 38 વર્ષીય રમેશ વસાવાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ આરોપીના મૃતદેહને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર રમેશ વસાવાને પત્નીને માર મારવાના આરોપ હેઠળ પાણીગેટ પોલીસ સ્ટેશન દ્વારા અટકાયત કરવામાં આવી હતી. લોકઅપમાં તેની હાલત અચાનક બગડતા પોલીસ સ્ટાફ દ્વારા તપાસ કરતા તેણે આપઘાત કર્યો હોવાનું જાણવા મળ્યું હતું. મૃતકના પરિવારે ઘટનાને લઈ પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે રમેશને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હતો અને આ મારના કારણે તેનું મૃત્યુ થયું છે. મૃતકની બહેને સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે તેના ભાઈનું મોત પોલીસ મારપીટના પરિણામે થયું છે. ઘટનાને લઈને ડીસીપી અભિષેક ગુપ્તાએ નિવેદન આપતા જણાવ્યું છે કે સમગ્ર મામલે પારદર્શક તપાસ કરવામાં આવશે. મૃતકનું સયાજી હોસ્પિટલમાં પેનલ પોસ્ટમોર્ટમ કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી મૃત્યુના સાચા કારણો સામે આવી શકે. તેમણે વધુમાં જણાવ્યું કે પાણીગેટ પોલીસ મથકની કોઈપણ પ્રકારની બેદરકારી સામે કડક તપાસ હાથ ધરવામાં આવશે અને જો કોઈ પોલીસકર્મી દોષિત સાબિત થશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. આ ઘટનાને લઈ શહેરમાં ચકચાર મચી ગઈ છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ વધુ સ્પષ્ટતા થવાની શક્યતા છે.
સ્ટેશન કેટલા વાગે તમારા ભાઈને લાવવામાં આવ્યા?
3-4 વાગે હું પોતે જ લઈને આવી હતી, એમનો ફોન આવ્યો સાહેબનો.
શું બનાવ શું બન્યો હતો?
કશું બનાવ નહીં સાહેબ, પેલી એ કમ્પ્લેન કરી હશે મારા ભાભીએ, ઘર બાબતે ઝઘડા કરતો હતો, એનું બીજા જોડ પકડાઈ ગયું હતું એટલે ઝઘડો કર્યો.
હા, પછી એ પોલીસ સ્ટેશન કેટલા વાગે આવ્યા આપ?
પોલીસ સ્ટેશન 3થી 4 વાગ્યામાં આવ્યા.
બરાબર, પછી શું થયું?
પછી અમને ઉપર બેહાડ્યા કે બેસો તમે બહાર, તો અમે બે બેસી અને મારા ભાઈને માર્યો પટ્ટે ને પટ્ટે.
કોને કોને કયા સાહેબ, કોઈ નામ ખબર છે?
એ સાહેબે માર્યો. નામ ખબર નહીં, તો લખવા બે છે ને એ સાહેબે.
કેટલી વાર સુધી માર્યો હતું?
મને નીચે ઉતારી દીધી સાહેબ. મેં એવું કીધું મારા ભાઈને ના મારશો, મારા બાપ. મેડમ મારું એક ને એક મારી મા પણ નહીં મેડમ.
આપની શું માંગ છે હવે?
મેં મારી બોડી નથી નહીં લઈ જવાની, મને ઇન્સાફ જોઈએ મારા ભાઈનો. હારો ને હારો હું લઈને આવી છું, કેમેરા બી ચેક કરો, રાત્રે જમવાનું પણ હાલવા આવી છું મેં.
કેટલા વાગે આવ્યા હતા રાત્રે?
8 વાગ્યા પછી આવી હતી સાહેબ, ખીચડી શાક લઈને આવી હતી હું. સવારમાં બી ચા લઈને આવી તોય મને વાત નહીં કરી.
તમારા ભાઈએ તમને રાત્રે જ્યારે જમવાનું આપવા આવે ત્યારે કોઈ વાતચીત કરી?
ના, કશી વાત નહીં કરી મને. એને આ લોકોએ મળવા જ નહીં દીધો. એટલો મોટો હું ગુનો કરી નાખ્યો તો મારા ભાઈએ? બે જણના ઝઘડામાં સાહેબ મારા ભાઈને મારી નાખ્યો બિચારાને.
તમારું નામ શું?
લક્ષ્મીબેન મુકેશભાઈ વસાવા.
તમે પણ અહીંયા આયા છો, શું આખી હકીકત છે?
હકીકતમાં એવું છે કે કાલે કંઈક 4 વાગે પતિ પત્નીના ઝઘડામાં આ પતિને અહીંયા લાવ્યા છે અને પતિને લાયા પછી એને કંઈક માર માર્યો છે પોલીસે. રાત્રે એમના બેન જમવાનું લઈને આવ્યા તો બી જમવાનું લઈ લીધું, મળવા નથી દીધા. આજે સવારે ચા લઈને આવ્યા તો બી બતાવ્યું નથી કે આવું કંઈક થયું છે. પણ હકીકત એવી છે કે આ ગઈકાલે જ આ બનાવ બની ચૂક્યો છે, છુપાવવામાં આવ્યો છે, પોલીસ જાણ કરતી નથી. આ તો અમને બહારથી ખબર પડી એટલે અમે અહીંયા આવીને એકત્રિત થયા આ કાર્ય જોઈ રહ્યા છીએ.
તમારી શું માંગ છે?
ખરેખર જે વ્યક્તિના મારથી આ બનાવ બન્યો છે એ પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે પીઆઈ હોય કે પીએસઆઈ હોય, જે બી હોય, એને કડકથી કડક સજા મળવી જોઈએ અને આ વ્યક્તિ જે ગુજરી ગયું છે એના સગાવાલાને એનું વળતર આપવું જોઈએ.
છગનભાઈ વસાવા એમના વિરુદ્ધમાં એમના પત્ની દ્વારા એક અરજી આપવામાં આવી હતી. એ અરજીના અનુસંધાને ગઈકાલે સાંજે એમના વિરુદ્ધ બીએનએસ 170 મુજબ અટકાયતી પગલામાં એમને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા. તે સાથે તેમની એ સમયે એમની જોડે બીજા ત્રણ અન્ય આરોપી પણ લોકઅપમાં હાજર હતા. આજે વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ, 6:15ની આસપાસ તેઓ જે લોકઅપ છે, લોકઅપના વોશરૂમમાં જઈને એમણે જે સ્વેટર હુડી પહેર્યું હતું એ હુડીની દોરીથી ગળે ફાંસો ખાધો છે. અને જ્યારે બી આ ઘટના સામે આવી તરત જ એસડીએમ સાહેબ અને એસીબી સાહેબને અહીંયા હાજર રાખવામાં આવ્યા છે. ઇન્ક્વેસ્ટ ભરવામાં આવી રહ્યું છે અને જે પણ યોગ્ય કાર્યવાહી કરવાની છે તે હાલમાં ચાલુ છે. અને ઇન્ક્વેસ્ટ ભરાયા પછી, એસડીએમની કાર્યવાહી પૂરી થયા પછી તેમને પોસ્ટમોર્ટમ માટે પાસે લઈ જવામાં આવશે અને જે પણ યોગ્ય પ્રોસિજર છે તેને ફોલો કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને તેને અનુસંધાને આગળ જે પણ પુરાવા સામે આવશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
પરિવારનો આક્ષેપ છે કે પટ્ટે પટ્ટે માર મારવામાં આવ્યો હતો ગઈકાલે જ્યારે અહીંયા લાવવામાં આવ્યા ત્યારે.
અત્યારે એસડીએમ સાહેબ અને એસીબી સાહેબની હાજરીમાં અત્યારે પંચનામું થઈ રહ્યું છે, ઇન્ક્વેસ્ટ ભરાઈ રહ્યું છે અને સંપૂર્ણ શરીરનું પંચનામું કરવામાં આવી રહ્યું છે. ત્યાં સાથે સાથે આ પત્યા પછી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જેમાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે, જે વિડીયોગ્રાફીથી મેજિસ્ટ્રેટની હાજરીમાં કરવામાં આવશે. જો કંઈ પણ માર મારવામાં આવ્યો હશે તો તેના પુરાવા આપણી પાસે આવશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. પણ અત્યારે હાલ પૂરતું જે પ્રમાણે ઘટના છે, કોઈ પણ માર મારવામાં આવ્યો નથી. આ બહુ સામાન્ય ઘટના હતી, પતિ પત્નીના ઝઘડા હતા અને તેના કારણે જે અરજી કરવામાં આવી હતી તેમાં કોઈ પણ પ્રકારનો માર પોલીસ દ્વારા મારવામાં આવેલ નથી અને એમણે જે આત્મહત્યા કરી છે તે બાબતે આગળ કાર્યવાહી કરવામાં આવી રહી છે.
કસ્ટડીમાં આત્મહત્યા કરી છે, આપ શું માનો છો, કોની બેદરકારી છે? આ પોલીસની બેદરકારી ખરી પાણીગેટ પોલીસ સ્ટેશન?
પોસ્ટમોર્ટમ થઈ જાય અને એના જે સીસીટીવી ફૂટેજ છે તેના આધારે એને ચેક કરીને, એનું સર્વેલન્સ કરીને પછી યોગ્ય નિર્ણય પર આપણે આવી શકીશું.
પ્રાથમિક તબક્કે કોઈ કાર્યવાહી કરાશે અત્યારે?
પ્રાથમિક તબક્કે તો અત્યારે આપણા ઇન્ક્વેસ્ટ ભરી રહ્યા છીએ એસડીએમ સાહેબ, જે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે તે અને એસીપી સાહેબની હાજરીમાં. ત્યારબાદ આપણે મેજિસ્ટ્રેટની હાજરીમાં પોસ્ટમોર્ટમ થશે અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે, સીસીટીવીનું પ્રોપર એનાલિસિસ થશે અને એના આધારે જ આપણે કાર્યવાહી આગળ હાથ ધરી શકીશું.
નક્કી કરવામાં આવશે આની અંદર?
જો ભૂલ હશે, જે પ્રમાણે પુરાવા આપણી પાસે આવશે તે પ્રમાણે આપણે કાર્યવાહી કરીશું. અત્યારે હાલમાં પ્રાઇમા ફસીમાં કોઈને પણ આપણે આક્ષેપ કરી શકીએ તેમ નથી.
કોઈ પણ આરોપી જ્યારે કસ્ટડીમાં આવતો હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવતું હોય છે? કારણ કે આ જે પ્રકારે ગળે ફાંસો ખાધો છે, ખૂબ ગંભીર બેદરકારી ગણી શકાય છે.
એનું જે જ્યારે પણ કોઈ પણ આરોપીને લોકઅપમાં મૂકતા હોઈએ ત્યારે જે પણ કાર્યવાહી કરવાની હોય છે તો તેને આપણે પ્રોપર પોકેટ્સ વગેરે ચેક કરીએ છીએ. જેની પાસે જે પણ મોબાઈલ કે કંઈ હોય તેને બહાર મુકાવે છે. તે તમામ કાર્યવાહીનું લીગલી ધ્યાન રાખીને એને લોકઅપમાં મૂકવામાં આવેલ હતો.
સ્વેટરની દોરીથી આપઘાત કર્યો તો શું એ આ બાબતે ચેક કરવામાં આવે છે કે નહીં? કારણ કે આ પણ એક ગંભીર બેદરકારી જ કહી શકાય, કારણ કે આવી દોરીથી.
એ બાબતે અત્યારે એસડીએમ સાહેબ, એસીપી સાહેબ હાજર છે. સીસીટીવી ફૂટેજ આપણી પાસે ઉપલબ્ધ છે. તેને યોગ્ય એનાલિસિસ કરીને સિનિયર ઓફિસરની હાજરીમાં એનું સુપરવિઝન કરવામાં આવશે અને જેની પણ બેદરકારી હશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. એ પુરાવાના આધારિત હશે. અત્યારે પ્રાઇમા ફસી આપણે કંઈ પણ કહી શકીએ એમ નથી.
સર, આરોપીનું વેટ કેટલું હતું, કંઈ ખબર છે? આરોપી જે છે એનું?
એમની ઉંમર 38 વર્ષ છે. વેઇટ અને એ બધું અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.
રિપોર્ટર પ્રવીણ વસાવા, Pradipt Antral ન્યૂઝ, Vadodara.